અલ્યા ભાઈ પડ્યો ને કાકો પડ્યો.
એટલે કાકો એ પડ્યો હો, ભાઈ પડ્યો બે.
ભમણ ભમણ થયું.
ઉઠાડો.
હા
ઓ કાકા,
ઓ બા,
હા બોલ બોલ.
કાકા લે ઉઠો કે
હા ભાઈ બોલો. આયા તમે?
હવ
આ વાને કોને
લે
આવું કર્યું.
છોડી મેલ્યો? આ વાને કોને છોડી મેલો તો ભાઈ? હે એ આ વાને કોને છોડી મેલો મને કહેજો.
શીખા કોને છોડી મેલ્યો તો?
કોઈ કે મારા ખેતરમાં મને રમણ ભમણ કર્યું પરું બધું મારું.
બધું રમણ બમણ કરી દીધું.
તો
જે આવો, ક્યાંથી આવ્યા બેટા તમે?
ઘેરથી
ઘેરથી આયા તોથી આવી.
એ એ
આયા અમે.
તમને કને સમાચાર આલ્યા?
ઓમદા ઓમદા મારા ઓમદા મેં બોલાયા,
આવો બેટા, તમને કને સમાચાર આલ્યા?
મેં આલ્યા મેં.
અલા આ આ જો કે આ તમારો ભા, હું ખાલે હોય થઈને જાતો તો મન પર આવ્યો હતો અને કીધું સમાચાર લેતો જઉં.
હા હા હા
અને આ કોદા ખોતરતો હતો ને મજૂરી કરતો હતો, મથસ ઘેરે કદી આવતો નહીં, ગોમમાં કે સમાજમાં કે કોને કોઈ ઓળખે છે?
હા
અરે ભાઈ મને ઓળખ કે ના ઓળખે, માર તો બે જવાન થઈ ગયા.
અને કે તમારા ભાઈ ચિયા કે તમારા ભાઈ મોટા ભાઈ ચિયા કે, અને કોઈ ઓળખતું નહીં.
એ તો પહેરવું છે પહેરજે ને કે કોઈ ના એનું થાવું હોય તો થા ને કે કોઈ રમણ ભમણ તારું.
હું સમાચાર પૂછવા જો પૂછવા આવ્યો ને તે તે મારાથી બાજ્યો ને મારાથી ઝઘડો કર્યો, બોલો.
હા હા હા
અને મારા ઉપર હાથ ઉપાડ્યા. આ હું હજી સુધી મોટા ભાઈની એટલી મર્યાદા રાખી અને આ જુઓ કે આ અને મને દયા.
પણ તને આમંત્રણ કોને આલ્યું તું?
અને તમે લ્યા છોકરો શેમો જ્યાં તમારા માને તમે ના સમજાય કહો કે મારા બાપો આટલી ઉંમરથી હવે તો સમાજમાં, વસ્તીમાં, ઘરમાં, ગામમાં ચો ઓળખાતા રહી એવા ઘેર રાખવા લ્યા. આખી જિંદગી બાપાને આવું જ તમે કરાયા જાઓ.
ના ના,
એટલે
તમે આ તમને નહીં શોભ, તમને નહીં શોભતું પણ મને નથી શોભતું. આ જુઓ કે આ જુઓ દોત્યો
તું બોલ્યા
લે એવું નહીં કરું માં કઈ રહેવા
કરે છે, આ
કરે નાના
દો કે.
આ બા આવું આવું ના કરાય યાર.
જુઓ કે આ દોત્યો, આ દોત્યો કરે છે જોજો.
બા તમે સમજતા નહીં.
બોલ્યા કરે.
એટલે આ મારું કેવું ખોટું હોય તો કહો. આ તમે ચારે ચાર છોકરા છો, મારું કેવું કોઈ ખોટું હોય તો કહો, હું સાચું કહું છું કે.
અરે ભાઈ તું સાચું જ કોઈ, હું તો ના પાડી તને.
એટલે પણ તું આખી ભાઈ તું આખી જિંદગી આ મજૂરી કર્યામાં જ મરી જઈએ,
એટલે જિંદગી હું મારી મજૂરી કરું શા માટે કરું?
શા માટે કરી છે તું?
આ મારા નહીં લાલ કુંવરિયા.
અલ્યા પણ એ તો કોઈનું ઊભું રહ્યું નથી ને ઊભું રહે ના તાણા.
તો તારા સમાજની વાત તો અંદર આવે હાલ.
આ તે સમાજમાં તાન તમને કોણ ઓળખે છે? આ ચોક કોક વાત હોય તો કે ધર્મો ભાઈ, ચોક વાત હોય તો કે ધર્મો ભાઈ, અને ચોય નરાભાઈની વાત કે કોઈ ભાવાઈ નહીં પૂછતું કે નરોભાઈ ચો છે.
ચમ હજુ નરાભાઈની ઉંમર તો થઈ? હજુ નરાભાઈની ઉંમર બાવીસ વર્ષ હો.
અલા નરા લ્યો, આ બાવી વર્ષનો આ નરોભાઈ બાવી વર્ષના છે. આ કોઈ જોતું હશે તો એ તો બધે.
એટલે એ તો શરીર છે, શરીર છે, શરીર.
અલ્યા આ બાવી બાવી વર્ષના, અલ્યા પચીસ પચીસ વર્ષના તાર છોકરા થયા.
એટલે ધોળું તો આવે, આ ધોળું તો આવે.
ઓવે તાને આ જો કે આ મારા કોઈ ચોય ધોળું દેખાય, તારે એકલું ધોળું દેખાય, મારે ચોય દેખાય છે?
એ તો કઈ એકલું થૂક ઉડે અને મારાથી મોટો થવા આવ્યો હોય કણ.
આ ભા હું કેટલા વરનો થયો તાન? તમે બાવીસ વરનો થયો તો તાન.
આ તાણે આ આ મારો છોકરો હ.
હા ભા, આ ભા, આ ભા, ભા ભા,
તું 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 એ તારા તારા કાકા ભાઈ લખાણ કરવા માંડ્યા બે બધાને તો લખાણ તો ઉતરી,
આ આ જો કે આ આ આ
ભા,
લખાણ તો ઉતરી વયોનો.
છોકરો છોકરો ને હોમો થાય છે તું ભાઈ. આ છોકરો તને કોઈ એમાં ગણતો નહીં. આખી હોજમેન તને કોઈ એમાં આ ખેતરમાં ગાડી મૂચો બસ કોદા કોતરે જ જા.
એ તો હાથી બાજ્યો.
ભાઈ જો હવે વધારે વધારાને બોલો મત, હવે બોલ મત.
હાથે આ છોકરો આ છોકરો શું કે છે?
હવે મારા આ રહ્યો ને એનું હગું જોવાનું, બરોબર?
આ
એટલે આજ ન કાલ કાલ ઓભળ ઓભળ.
અલ્યા ભાઈ, પણ તું ઘેર આવી તો મને તને ટેન્શન નહીં એટલું મને આ છોકરાનું ટેન્શન છે.
હવે તો મને જો આટલા બધા આવ્યો, આટલા બધા આવ્યો, બરોબર? હવે આનું હગું કરવાનું, બરોબર?
હા
અને આ બેઠો એ રે મોટો હન, પહેલા આપણે એનું કરશું પછી આનું કરશું.
હા હા ના, મને તો એટલું છે કે પહેલા મારા ભાઈના છોકરાનું કરું ને પછી મારા છોકરાનું કરું.
સારું, તો આના બદલે આપણે વાત બધી ફાઇનલ છે, જોવા જવાનું હોય પણ હાલ આપણે
મને વાંધો રાખશો શું તમે?
તને વાંધો નહીં રાખીએ લ્યા.
ઓભળ, એ ઓભળ ઓભળ ઓભળ
આ તો હું ના હોત તો આ વાંધો રાખો, તને વાંધો નહીં રાખું. હું હું નહીં રાખું, નહીં રાખું તને વાંધો.
હા ભા, મને તમે કાકા મને પરણાવો.
ભાઈ ઓભળ. હવે હવે ઓભળ, આપણે વધારે નહીં લેક્ચર લેવું.
હા,
આપણું આનું હગું જોયું છે મેં, ફાઇનલ છે, બધું કમ્પ્લીટ છે, બરોબર? પણ હાલ આપણે સંત વાણી ગાવાની છે. બસ
હાલ આ જોજો, આ સંતવાણી હાલ આ વિવોનું ઊભું કરે છે, એક બાજુ સંતવાણીનું ઊભું કરે. આ ચો ચો થાવું મારે?
એ તો ગમમાં જોઈને આ એટલા.
આ કના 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 ચેડી ભજન રાખ્યો સીધી.
તારા જેડી.
જીવતા રહેશે કે ભાઈ?
અલા આ જોજો લે આવા. અલા કોક આ તો હગું કરવાનું કે કોક લગન ગીતો ને એવું કે ગાવાનું.
આ તમે તો રમણ ભમણ કર કર કરો હો.
અલા ભાઈ જો હાલ મેં તને કીધું હું બાવી વર્ષનો થયો, બરોબર?
હા,
તને મારી ઉંમર કેટલી લાગે?
તો તને તો અહીંયા સાઠ ને પાંચ પોહેઠ વર થવા આવ્યો. આ પંચાવન વર્ષનો તો હું થયો.
એ ભાઈ હું ભૂલી ગયો તો બાવી વાર કીધું, મારી ભૂલ થઈ ગઈ. હવે કોઈ પોહઠ વર્ષનો થયો કે?
હા, તારે તો હજી મોટિયાર જ થવું હોય છે, હજી તો મોટિયાર જ થવું હોય છે તારે તો.
હા તો જવર જેવો થયો જવર. આ તો દાઢી વાડી કરી દો ને, આ શેવિંગ બેવિંગ કરી દો ને તો આ ઘૂઘરા જેવો લાગુ.
આ આ પેલા છોકરો હમું જો, આ પેલા છોકરો હમું જો, તારે તો મોટિયાર જ થવું હોય છે.
હા
એટલે તો તને છોકરા ઘેર ઉભો નહીં રે.
ભાઈ, હું બંસરી સાઉન્ડ વાળા ફોન કરું.
ના કરો
ભાઈ બંસરી સાઉન્ડ વાળા બોલો છો?
હા, તમે કોણ બોલો?
હું ભાઈ નરોપલા બોલું છું.
હા, બોલો બોલો.
એટલે તમને બોલાવવામાં આવે છે, તમારે હગું નહીં કરવાનું.
હા હા,
એટલે તમે આવજો. પેલો મારો ભાઈ રહ્યો ને એ મારા ખેતરમાં આવીને મારું જિંદગીની રમણ ભમણ કરી નાખી. આવો તમે.
એવું સારું સારું, આવો હેડો.
હા
મારી જિંદગીની. એ આવો આવો ભાઈ.
હા, ધર્માભાઈ તમે તો શું મજા આવો?
હા હા હા, જીતુભાઈ તમે જ જીતુભાઈ બસરી સાઉન્ડ વાળા.
ઓ હા, બંસરી સાઉન્ડ વાળા.
અલ્યા હા હા, ઓહો, આવરા આવરા.
ભાઈ ફોન મેં કર્યો, ફોન મેં કર્યો અને આ ધર્મા ભાઈ ડાયરેક્ટ હાથ મિલાવો કર્યો પડો.
હા, અરે ધર્મભાઈ તો કયા કલાકાર છે યાર મોટા.
કલાકારી એટલે ફોન મેં કરીને તમે બોલાય,
હા, તો ઓળખતી જ કે.
આ જો, આ જો, આ જોયું ઓળખોણ્યો ખાલે જો, આ ખેતરમાં પડ્યો રે કોદા ગાડી, તું જો ઓળખોણ્યો મારી જો.
યન તો મળવાનું આવતું હતું. સારું ભલે હાલ બોલાયો મેં આવ્યો કે
હારું હારું, બોલો, હું હતું કહો
આ બોલાતી
એમ તાણી.
જલ્દી,
હા તો યુવાનું મૌન હતું
પણ કની શરમથી.
મારા બીજા ઓર્ડર છે
એટલે મેં બોલાયા.
હા
બેહો
જવાનું.
હા, હવે એ ઓર્ડર નોંધો.
બેહો બેહો ભાઈ.
બોલો, શું હતું કહો.
જુઓ તમે સાઉન્ડ વગાડો છો,
હા, સાઉન્ડ વગાડી છે ને, બોલો.
કેવું વગાડો?
અરે જબરજસ્ત,
જબરજસ્ત ને અંદર બી એક આ બધું આપવું જોવે, પણ પેલું રમણ ભમણ ના આપવું જોવે.
બધું બધું રમણ ભમણ બધું આવશે.
ના, રમણ ભમણ જ જુઓ મારે તો.
રમણ ભમણ હાલ તો રમણ ભમણ ચાલે
એટલે પણ મારા ઓના
હા, મારા
અલા
છે ભાઈ.
બદલે
રમણ ભમણ,
પણ આ છોકરો કે છે
વગડાવાનું હોય.
મારા રમણ ભમણ જુઓ બધું.
કરક, આ છોકરો કે છે વગાડવાનું કરક, તું કોમ તારું ચલાવે છે.
હાલ તો રમણ ભમણ વગર કોઈ નહીં યાર.
આ બાપા બધું ચાલશે, તમે ખાલી વગડવરાવો ને ખાલી ઢોલ.
ના ના,
સારું ભાઈ, હવે શું લેવો કહેજો.
આ પેલથી મોઢા ચડાયા છે.
હારું, તમે તો આવજો સમજીને રહો.
તે તો તારો તો તારો, પણ મારો છોકરો બગાડે, આ
હોય તારીખ બારીખ ઈમણે માં ડાયરેક્ટ
એટલે તારીખ ને
મારું બગાડે
સમજીને આલવું પરું.
બારીખ લખાઈ દો, મને ઓર્ડર હેડો.
ઠુમુચ્યું હોય.
હમ
તારીખ લખાઈ દો.
આવજો રા, તારીખ આલુ,
હા, તારીખ લખાઈ દો હેડો. તારીખ ને બોનું હાલ દો એટલે તમારો ઓર્ડર ફાઇનલ થઈ જાય.
તારીખ આવી જો તેત્રીસ તારીખ.
અંધારી પૂનમ, અંધારી અંધારી પૂનમ, અંધારી પૂનમ મુહૂર્ત આવ્યું છે આપણે. અંધારી પૂનમ નું મુહૂર્ત આવ્યું છે.
અંધારી પૂનમ.
પણ મારે લીધું.
શાંતિ રાખો કે
અલ્યા પેલા તારા બાપને મથી મથી મને આવ્યો છે મી.
યાર યાર લે એ બા જપી દો.
અલ્યા
યાર રેવા દો, યાર રેવા
બેજો બેજો
શાંતિ રાખ,
દો,
બેજો તમે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
આ ઓના મથીન
યાર
એ રેવા દો.
મનાયો છે મી.
બેહો,
બોલ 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 કર મારા છોકરાની.
આ ઓના મથીન મી મનાયો છે. તારા અંધારામાં પૈણવું છે, તારા અંધારામાં પૈણવું.
યાર બેજો તમે.
બેજો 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 તમે.
આ ઓના મથીન આ એક એક પૈસાની કોડીએ ખર્ચા એમ નથી. તને ખબર છે ચીડીમાંથી ચરબી કાઢે છે, આ રૂપિયા ખર્ચા એમ નથી.
મારા હાલ મારા હાલ બંધ થઈ ગયા.
મથી મથીન બનાવે તું કે મારા અંધારામાં પૈણું. આ બીજા છોકરા બોલે છે.
અલ્યા ભાઈ તારું લગન અજવાળામ કરજો, વાનું તો અંધારામ થવા દે તું.
અલ્યા મારા બેટા, આ મારા ઓછો, આ ગોડાનો ગોડો જ આ મારો ઓછો.
એ દાદી પેલા પાંચસો રૂપિયા પડેલા હતા જ બુશર્ટમાં.
આ જોજે, આ ઓના મગજ નહીં, તારે મગજ નહીં, ઓના તો નહીં.
ના
કૂતરો ખાઈ જાય મગજ ઓના.
એટલે બંધ થઈ જાય, અંધારિયામાં પહેરાવાનો હોય. જો તારી તો રમણ ભમણ થયું, મારું રમણ ભમણ કરવા આવે પણ મારા શિયાનું રમણ ભમણ નહીં કરવાનું.
અને મારા મારા કને રો તો હું પરણાયો પણ થાયો. આ તો તમને ઓઢા ફેરવશે, નમન ભમણ કરશે. મારા કને રો હું પરણાયો તમને, અને આ તો તમારું રમણ ભમણ કરશે અને રમણ ભમણ કરવા બેઠો છે. એ એને તો કોઈ પડી નથી.
બંધ થઈ જા.
એને ખાલી બે ટેમ ખાવું, રેદું ભરવું, પડી રહેવું બસ. અને કોઈ ખેતરમાં કોદા ખોદવા.
લો બાપા પૈસા.
જો આ પાંચસો રૂપિયા બોનું આલું લે તું હાલ.
હવે તું હાલો, આમ બધું કરતા હતા ને હાલો.
એટલે બોનું આલવું હોય
અલા પાંચસો રૂપિયા આમ પેલું બીજું ખર્ચો કોણ કરશે? આ આ બધા આ બધા છોકરા જોવું
પણ હાલ તો સાઉન્ડ વાળા હાલવા નહીં.
પણ કાકા હાલ સાઉન્ડ વાળા તો હાલો, બીજું આવે એટલે હાલજો.
છે. ઓયલા લ્યો, એ જીતુભાઈ લ્યો,
મને આટલી એક ચકલી જોવા દો કી.
આ જોજો, આ ગોડાનો આ
અરે ભાઈ મેલકા તો હાલ કઈ લો.
હા, અસલી નહીં આ તો,
ગોડાનો આ ગોડાનો ગોડો આ જુજો.
આ તો પણ અસલી નહીં.
અલા ભાઈ, તમે એવો ગીત વગાડજો ને વળી ઓનું આ તો ઊભું થઈને નાચવા માંડે, એવું ને કૂદવા માંડે. ઠંડો ગીતો જ વગાડજો. આ તો મગજ ફરી ગયેલો
ના ના, મારે તો નાચવું પણ.
તું બંધ દે
એ
મેડ થઈને
બંધ દે.
બેના.
બેઠો, મેડ થઈને કોઈ બોલતો જ નહીં.
એ તો ના બોલે, ના બોલે, મારા જેવો છે.
હા બસ, હા એટું વેટું થઈને આવી ગયો.
આ બે આ બે આ બે કારે બોલ્યો.
હા જો બે જો સાદા સિમ્પલ સી.
આ ખાલી આ તારા ઉપર પડ્યું છે, આ તારા ઉપર પડ્યું છે.
એ કાકા, તમે બોનું આલી દીધું પેલા.
તાણા એ જીતુભાઈ, એ જીતુભાઈ, લ્યો આ પાંચસો રૂપિયા બોનું અને બીજા પૈસા તમારે જે થતા હોય એ આપણે વર પૈણી રે, ચોરી બોરી થઈ જાય કમ્પ્લીટ.
તમે બોનું હાલ દેજો, હું આનું મોઢું દબાઈ રાખ્યું.
હારું હારું હારું, ભલે હો.
એટલે મારા કને આ આ ગોડોને મત ખોલજો, મારા કને માગજો.
મુ મુ
હવે કાકા, નક્કી
હારું હારું હારું,
મુ મુ મુ
ચેટલામ કર્યું?
આવજો તાણે.
નક્કી ચેટલામ કર્યું?
નક્કી બરાબર કેટલામ કર્યું છે
પાંચ હજાર
એ નક્કી ઓબર
એ
રૂપિયા હાલ દેજો બધા.
ઓબર એ ભાઈ ભાઈ
તો વાંધો નહીં જીતુભાઈ. આ જીતુ કાકો આપણા ઘરના લ્યા.
પણ બાપે છેલ્લે પટી જાય, રમણ ભમણ થાય તો
ભાઈ મેં નક્કી કર્યું, પાછળથી રમણ ભમણ જ કરવાનું આપડે.
ના ના, આ જીતુ કાકો આપણા ઘરના છે.
આવ અને
તો ચાલશે.
પાછળથી આપણે રમણ ભમણ એ તો પહેલા દેવાના રમણ
બાપા,
હા, તો
ભમણ કરી.
ઓ બાપા, રાતે ને હવારમાં
ચાલશે.
આ જીતુ કાકો આપણા
વરઘોડું એ જોવા.
હા હા
હા, ઘરના તો
ઘરના છે એટલે આપણે જોવું પડે
ઓ મારા ગોડી
ભાઈ
વાંધો નહીં,
નહીં.
લાવી હે
બે
પણ આપણે કરવું
પણ
ટાઈમ હો.
સારું.
હારું હારું, વાંધો નહીં,
તું બંધ દે.
આપણે એ એ
હેડો.
મારા ગોલી લાવી,
આવજો જીતુભાઈ, આવજો હો.
બીજો ઓર્ડર છે, જઈએ તાણ.
હારું આવજો.
એ સારું સારું.
આ શાંતિ રાખો તમે.
હારું હેડો.
ચેડી ત્રણસો. આ તો ગોડું છે, ઓના જેવું ગોડું. અને પેલા પહેરાવા દો ઓના લાઈન.
એટલે એને ગોડું હતું.
એ તો એવું
મારા પણ ગોડી લાવી હે પણ.
ખોળવા ગયું તો ગોડું ખોળીને આવ્યો.
તા તું આવ્યો બરોબર, મારા ખેતરમાં તું આવ્યો એટલે તને આપણો માથાકૂટ થઈ ગમે તે થયું પણ સારો પ્રસંગ થાય છે બરોબર. એટલે હવે આપણે હવે કોઈ ચિંતા ના કર. આપણે જે હું બોલ્યો મોટો હતો તે બાપ બરોબર કેવો.